નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં આપણે ધોરણ અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક ચેપ્ટર અને પ્રથમ પરીક્ષાના સંદર્ભમાં જે પણ સિલેબસ છે એને આપણે સમજી રહ્યા છીએ. આજે ધોરણ અગિયાર અર્થશાસ્ત્રમાં ચેપ્ટર નંબર ત્રણ, અગાઉના હેતુલક્ષી વિડીયોના સંદર્ભમાં જે કન્ટિન્યુ ચાલી રહ્યું છે તે માંગની આવક સાપેક્ષતા આવ્યા છીએ આપણે. અગાઉમાં આપણે માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ, માર્શલના મતે માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ અને માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો હેતુલક્ષીના સંદર્ભમાં મેં લગભગ બધાના અર્થ આપ્યા છે. બાકીનું સ્કીપ કર્યું છે, મતલબ આપ સેલ્ફ સમજી લેજો. એ કદાચ ક્યાંક ખબર નથી પડતી, કોઈ પેપર સોલ્યુશન કરો છો કે તમને એવું લાગે છે કે પૂછવા જેવું છે, તો વોટ્સઅપ પર તમારું પોતાનું પૂરું નામ લખી, ગામ, શહેર, સ્કૂલનું નામ લખી અને મને પૂછી શકો છો. હું સો ટકા આપને મદદરૂપ થઈ શકીશ. ઓકે, અને હા, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો આપણે આગળ વધીએ. માંગની આવક સાપેક્ષતા એટલે શું? તો વ્યક્તિની, ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં અને વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના ગુણોત્તરને માંગની આવક સાપેક્ષતા કહે છે. રિપીટ કરું છું, માંગની આવક સાપેક્ષતા એટલે શું? એક ગુણ માટે તો વ્યક્તિ અથવા ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના ગુણોત્તરને માંગની આવક સાપેક્ષતા કહે છે. પેલામાં કિંમત ધ્યાનમાં લીધું હતું આપણે માંગની મૂલ્ય સાપેક્ષતામાં, અહીંયા વ્યક્તિની આવકને ધ્યાનમાં લીધી છે, ભૂલાય નહીં અર્થ. ત્યાર પછી સૂત્ર બોલું તો આ રીતે જ લખું છું બેટા કે વસ્તુની વસ્તુની માંગમાં થતો માંગમાં થતો ટકાવારી ફેરફાર ભાગ્યા વ્યક્તિની વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર. ઓકે, આગળ પ્રકારોમાં, તો પ્રકારોમાં મુખ્ય ત્રણ પ્રકાર છે. એક, ધન અથવા હકારાત્મક આવક સાપેક્ષ માંગ. ધન અથવા હકારાત્મક આવક સાપેક્ષ માંગ, એમાં ત્રણ પેટા પ્રકાર પાડીશું આપણે. એટલે અહીંયા લખું છું બી, અથવા પ્રકારો તમને ફરીથી જરા લખી લઈએ છીએ. માંગની આવક સાપેક્ષતાના પ્રકારો. તો માંગની આવક સાપેક્ષતાના પ્રકારોમાં પહેલો પ્રકાર ધન અથવા હકારાત્મક આવક સાપેક્ષ માંગ. આવક સાપેક્ષ માંગ, એમાં ત્રણ પ્રકાર પાડીશું આપણે પેટામાં. એકમ આવક સાપેક્ષ માંગ, એકમથી વધુ એકમથી વધુ આવક સાપેક્ષ માંગ, એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ. બી બીજો પ્રકાર ઋણ અથવા નકારાત્મક ઋણ અથવા નકારાત્મક આવક સાપેક્ષ માંગ. અને ત્રીજો સી શૂન્ય શૂન્ય આવક સાપેક્ષ માંગ. દરેકને અર્થ ભૂલી જાઉં છું અને જરૂરી વાત હોય કદાચ ભૂલી જાઉં છું. પહેલો પ્રકાર ધન આવક સાપેક્ષ માંગ એટલે શું? તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં વધારો થતા વસ્તુની માંગમાં વધારો થાય અથવા ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં ઘટાડો થતા વસ્તુની માંગમાં જો ઘટાડો થાય તો તેવી વસ્તુની માંગને ધન અથવા હકારાત્મક આવક સાપેક્ષ માંગ કહે છે. ઓકે, એનો પહેલો પ્રકાર એકમ આવક સાપેક્ષ માંગ એટલે શું? તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર બંને સરખા હોય, સમાન હોય, તો તેવી વસ્તુની માંગને એકમ આવક સાપેક્ષ માંગ કહે છે. બીજો એનો પેટો પ્રકાર પેટા પ્રકાર એકમથી વધુ આવક સાપેક્ષ માંગ. તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફાર જો વધુ હોય તો તેવી વસ્તુની માંગને એકમથી વધુ આવક સાપેક્ષ માંગ કહે છે. ત્રીજો ધનમાં પ્રકાર એકમથી ઓછી. તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર જો ઓછો હોય તો તેવી વસ્તુની માંગને એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ કહે છે. બે મુખ્ય પ્રકારમાં ઋણ અથવા નકારાત્મક આવક સાપેક્ષ માંગ. તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં વધારો થતા વસ્તુની માંગમાં ઘટાડો થાય અથવા ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં ઘટાડો થતા વસ્તુની માંગમાં વધારો થાય તો તેવી વસ્તુની માંગને આપણે ઋણ આવક સાપેક્ષ માંગ કહીશું. ભૂલાય નહીં, મોટાભાગે તમને ખ્યાલ આવી ગયો હશે. હલકા પ્રકારની ચીજ વસ્તુઓના સંદર્ભમાં હું સો ટકા કહી શકું, હલકા પ્રકારની નિમ્ન ગુણવત્તાવાળી ગિફન વસ્તુઓની આવક સાપેક્ષ માંગ કઈ હોય તો ઋણ અથવા નકારાત્મક આવક સાપેક્ષ માંગ હોય છે, ભૂલાય નહીં. હેતુલક્ષીના સંદર્ભમાં યાદ આવ્યું એટલે અર્થની સાથે અર્થ કદાચ રિપીટ કરી આપું ફરીથી. ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં ઘટાડો થતા વસ્તુની માંગમાં વધારો થાય અથવા ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં વધારો થતા વસ્તુની માંગમાં જો ઘટાડો થાય તો તેવી વસ્તુની માંગને નકારાત્મક અથવા ઋણ આવક સાપેક્ષ માંગ કહે છે. અને છેલ્લો પ્રકાર શૂન્ય આવક સાપેક્ષ માંગ. ગ્રાહક રૂપ વ્યક્તિની આવકમાં ગમે તેટલો ફેરફાર થાય પરંતુ વસ્તુની માંગમાં કોઈ અસર ન પડે, કોઈ ફેરફાર ન થાય તો તેવી વસ્તુની માંગને શૂન્ય આવક સાપેક્ષ માંગ કહે છે. કઈ ચીજ વસ્તુને લાગુ પડે? કદાચ બરાબર સમજ્યા હોય, ભણ્યા હોય, તમને કદાચ મારા વિડીયોમાં પણ જોયું હોય તો ખ્યાલ આવી જવો જોઈએ. અત્યંત સસ્તી વસ્તુઓને વાત લાગી પડે લાગુ પડે. આ વ્યક્તિની આવકમાં ગમે તેટલો ફેરફાર થાય પરંતુ એની માંગમાં કોઈ ફેરફાર ના થાય તો તેવી વસ્તુની માંગને આપણે શું કહીશું? શૂન્ય આવક સાપેક્ષ માંગ. જેમ કે ટાંકણી, સ્ટેપલર પિન, ન્યૂઝપેપર, તમને મીઠું, દિવાસળી વગેરે, ટાંકણી, પોસ્ટકાર્ડ, આ એવી ચીજ વસ્તુઓ છે કે જે અત્યંત સસ્તી વસ્તુઓ છે અને એ વ્યક્તિની આવકમાં વધારો ઘટાડો થવાથી એ વસ્તુની માંગ ઉપર કોઈ અસર થતી નથી અને એટલા માટે એને શૂન્ય આવક સાપેક્ષ માંગ કહે છે. ઓકે, આગળ ટોપિક વધી જાઉં છું. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે શું? તો કોઈ એક વસ્તુ બીજી વસ્તુ સાથે બે સંબંધથી જોડાયેલી છે. અવેજીપણાનો સંબંધ અને પૂરકપણાનો સંબંધ તમને યાદ કરાવવા માટે બોલી જાઉં છું. અવેજી વસ્તુ કોને કહેવાશે? તો એક વસ્તુના બદલામાં બીજી વસ્તુનો ઉપયોગ થઈ શકતો હોય તો તેવી વસ્તુને અવેજી વસ્તુ કહીશું આપણે. અને એક વસ્તુની વપરાશમાં લઈએ છે ત્યારે બીજી વસ્તુનો વપરાશ કરવો આપણા માટે જરૂરી હોય, આવશ્યક હોય તો તેવી વસ્તુઓને આપણે પૂરક વસ્તુઓ કહીશું. આ બે વસ્તુઓ સંબંધથી જે જોડાયેલી છે એના સંદર્ભમાં માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે શું? અહીંયા જરા આપણે ઉમેરી લઈશું આ શબ્દને. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે શું? તો ગ્રાહક સોરી, કોઈ એક વસ્તુની કિંમતમાં ફેરફાર થાય છે અને તેના પરિણામે કોઈ બીજી વસ્તુની માંગમાં જો ફેરફાર થાય છે તો તે બંનેના ગુણોત્તરને જે તે વસ્તુની માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહે છે. રિપીટ કરું છું, કોઈ એક વસ્તુની કિંમતમાં બદલાવ થવાથી, ફેરફાર થવાથી અન્ય વસ્તુની માંગમાં, બીજી વસ્તુની માંગમાં જે ટકાવારી ફેરફાર થાય છે તેને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહે છે. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર બોલું તો આ રીતે થશે. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા બરાબર એ વસ્તુની માંગમાં એ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર ટકાવારી ફેરફાર ભાગ્યા બી વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. ઓકે, ભૂલાય નહીં. અને લાસ્ટ આપણો એક ટોપિક છે કે માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવાની પદ્ધતિઓ કેટલી છે? તો માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવાની પદ્ધતિઓ છે ત્રણ. એક ગુણોત્તરની પદ્ધતિ અથવા રીત, કુલ ખર્ચની રીત કે પદ્ધતિ અને ભૌમિતિક. આ ત્રણ રીતો આપણા માંગની આવક સાપેક્ષતાનો અર્થ જરા પુનરાવર્તિત ફરીથી સ્વરૂપમાં બોલીએ છીએ. માંગની આવક સાપેક્ષતાનો અર્થ તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફારના ગુણોત્તરને માંગની આવક સાપેક્ષતા કહે છે. માંગની આવક સાપેક્ષતાના મુખ્ય પ્રકાર છે ત્રણ: ધન અથવા હકારાત્મક આવક સાપેક્ષ માંગ, ઋણ અથવા નકારાત્મક આવક સાપેક્ષ માંગ, ત્રણ શૂન્ય આવક સાપેક્ષ માંગ. એમાં પહેલું જે ધન અથવા હકારાત્મક શૂન્ય આવક સાપેક્ષ માંગ છે એના ત્રણ પેટા પ્રકાર. એક, એકમ આવક સાપેક્ષ માંગ, જેનો અર્થ વ્યક્તિની હકારાત્મકમાં જરા અર્થ કહી દઉં છું. હકારાત્મક અથવા ધન આવક સાપેક્ષ માંગ એટલે શું? તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં જો વધારો થાય તો વસ્તુની માંગમાં પણ વધારો થાય, અથવા ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં ઘટાડો થતા વસ્તુની માંગમાં પણ જો ઘટાડો થાય તો તેવી વસ્તુની માંગને ધન અથવા હકારાત્મક આવક સાપેક્ષ માંગ કહે છે. એ જ પ્રમાણે એનો પહેલો પ્રકાર કે એકમ આવક સાપેક્ષ માંગ એટલે શું? તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફાર આ બંને સરખા હોય, સમાન હોય તો તેવી વસ્તુની માંગને એકમ આવક સાપેક્ષ માંગ કહે છે. એકથી વધુ તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર જો વધુ હોય તો તેવી વસ્તુની માંગને એકમથી વધુ આવક સાપેક્ષ માંગ કહે છે.
એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ એટલે શું? તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર જો ઓછો હોય તો તેવી વસ્તુની માંગને એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ કહે છે. બે, ઋણ અથવા નકારાત્મક આવક સાપેક્ષ માંગ એટલે શું? તો ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં વધારો થતા વસ્તુની માંગમાં ઘટાડો થાય અથવા ગ્રાહકની આવકમાં ઘટાડો થતા વસ્તુની માંગમાં વધારો થાય તો તેવી વસ્તુની માંગને આપણે શું કહી શકીશું? ઋણ અથવા નકારાત્મક આવક સાપેક્ષ માંગ. શૂન્ય, ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં ગમે તેટલો ફેરફાર થાય પરંતુ વસ્તુની માંગમાં કોઈ ફેરફાર ન થતો હોય તો તેવી વસ્તુની માંગને શૂન્ય આવક સાપેક્ષ માંગ કહીશું આપણે. ત્યાર પછી માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાના સંદર્ભમાં આપણે બોલ્યા કે કોઈ એક વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર અને તેને પરિણામે બીજી વસ્તુની માંગમાં જે ટકાવારી ફેરફાર થાય તે બંનેના ગુણોત્તરને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહે છે. પ્રતિમૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર તો એ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર ભાગ્યા બી વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. માંગને માપવાની પદ્ધતિઓ કેટલી? તો માંગ માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવાની ત્રણ પદ્ધતિઓ. પહેલી ગુણોત્તરની પદ્ધતિ, બીજી કુલ ખર્ચની અને ત્રીજી ભૌમિતિક પદ્ધતિ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા રાખીએ છીએ. આગળ તમે મારા વીડિયો અગાઉ કહ્યું છે એ પ્રમાણે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવું ભૂલાય નહીં. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.